મહીસાગર LCB દ્વારા બાકોર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક પિકઅપ ટેમ્પોને ઝડપી પાડવામાં આવ્યો છે. આ ઝડપમાં 348 બોટલ વિદેશી દારૂ અને અન્ય મુદ્દામાલ મળ્યો છે, જેની કુલ કિંમત 18,96,456 છે. જિલ્લા પોલીસ વડા સફીન હસન દ્વારા પ્રોહિબિશન પ્રવૃત્તિઓમાં કડક કાર્યવાહી માટે સૂચનાઓ આપવામાં આવી છે. આ સૂચનાઓને અનુસરીને LCB પીઆઈ એમ.કે. ખાંટના માર્ગદર્શન હેઠળ તપાસ હાથ ધરવામાં આવી હતી. હેડ કોન્સ્ટેબલ મહિપાલસિંહને બાતમી મળી હતી કે ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરેલો પિકઅપ ટેમ્પો પાંડરવાડ ગામથી હાઈવે તરફ જઈ રહ્યો છે. તાત્કાલિક વોચ ગોઠવીને ટેમ્પોને રોકી ઝડપી પાડવામાં આવ્યો. જપ્ત કરાયેલ દારૂ અને પ્રોહિબિશન હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.